કઈ નથી પાડવો. એ આ લાડવા એની પાસે 4.5 કિલો જ હતા હો.
એવું હતું.
હા, પાંચ પૂરા 4.5માં પૂરું થઈ જાય.
મન કર્મ બચન ધ્યાન જો લાવે, સબ પર રામ જગત ઉજિયારા, સાધુ સંકેત. બાળકોના મોટો તહેવાર કહેવાય પ્રસાદ, કેવા ખુશ ખુશ થશે.
હા.
આ મોટો સાતમનો તહેવાર ને.
શ્રાવણ મહિનો છે.
અને
આપણે આટલા વ્રત એકટાણા કરતા હોય તો આટલું તો ન કરવું.
હા, એટલે જ ને આપણે આટલા ખાલી એક ટાણું ને આપણે પૂજા ભક્તિ બધું ભલે કરીએ, પણ એની સામે થોડુંક આ મેઘાબેન છે, એ મારી દીકરી બહુ થોડીક ધાર્મિક એ છે અને સેવાભાવી છે. વારંવાર વરસની અંદર કંઈક નાના મોટા તહેવાર આવતા હોય એટલે એ સામેથી જ ફોન કરે, માસી, બાળકોને મારે જમાડવા છે તો શું લઈ આવું, પૂછે મને. તો આજે એ લાડવા લઈ આવી છે અને ગાંઠિયા લઈ આવી છે, લીસા લાડુ સાતમના. અને એને બહુ ભાવ છે, સામેથી જ પૂછે અને વરસમાં 3-4 વખત બાળકોને જમાડે છે અને ભક્તિવાળી છે. શ્રાવણ માસના એકટાણા કરે છે, જોબ કરી આવે અને ભાવવાળી છે. તો એ દીકરી અમારી ડાય છે અને ભગવાને.